નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, શિવરાત્રિ નજીક આવી રહી છે. હાલ શકરિયા શાક માર્કેટમાં મળવા લાગ્યા છે, તો આપણે તેના ફાયદા જાણીએ. નંબર 1, તે પાચનને ઉત્તેજન આપે છે. શકરિયામાં ફાઇબરની ઘણી ઊંચી માત્રા હોય છે. છાલ સહિત ખાવામાં આવે અને તેના રેસા જો કાઢી નાખવામાં ન આવે તો તે કબજિયાત મટાડે છે. નંબર 2, તે આપણા હૃદયને સ્વચ્છ રાખે છે. શકરિયાના ફાઇબર ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડે છે. નંબર 3, શકરિયામાં રહેલા ફાઇબર અને જટિલ કાર્બોહાઈડ્રેટ્સ બ્લડ શુગરને સ્થિર રાખવામાં મદદ કરે છે અને આપણને સંપૂર્ણ આત્મસંતોષની અનુભૂતિ કરાવે છે. નંબર 4, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. શકરિયામાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે, જે શરીરમાં કોષીય નુકસાનને અટકાવે છે. એક કપ શેકેલા શકરિયામાં માણસની દૈનિક જરૂરિયાતના 52% જેટલું વિટામિન સી હોય છે. તે જખમો રૂઝવે છે અને પેશીઓને નવજીવન આપે છે. શકરિયામાં રહેલું વિટામિન એ શરીરમાં રોગ પ્રતિકારક કોષો બનાવવામાં મદદ કરે છે, જે ચેપ અને રોગને અટકાવે છે. તે ગાંઠ થતી અટકાવે છે. જાંબુડિયા શકરિયામાં વિશેષ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સ્વાસ્થ્ય પ્રાપ્તિ સહજ બનાવે છે. નંબર 5, તે આંખો માટે ઉત્તમ છે. શકરિયામાં એવા ઘણા પોષક તત્વો હોય છે જે આંખના આરોગ્ય અને દ્રષ્ટિના સુધારા સાથે જોડાયેલા છે. તેમાં શક્તિશાળી કેરોટીનોઇડ્સ, આલ્ફા કેરોટીન, લ્યુટીન અને ઝેક્સાન્થિન સામેલ છે. નંબર 6, તે મગજને ઈંધણ પૂરું પાડે છે. શકરિયાના ખાસ સંયોજનો મગજને શ્રેષ્ઠ કાર્ય કરવામાં મદદ કરે છે. નંબર 7, તણાવ અને ચિંતામાં રાહત આપે છે. શકરિયામાં શરીર અને મસ્તિષ્કને આરામ આપે છે, કારણ કે તે મેગ્નેશિયમની માત્રામાં વધારો કરે છે. નંબર 8, શકરિયામાં રહેલા વિટામિન એ અને આયર્ન પ્રજનન શક્તિ વધારે છે. નંબર 9, શકરિયામાં કેન્સર સામે લડત આપતા એન્ટીઓક્સિડન્ટનો વિશાળ ખજાનો છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.